તો ધોરાજીમાં રાજ્ય સરકારના નાફેડના અધિકારી દ્વારા તુવેરની ખરીદીમાં ખેડૂતોને હેરાન કરતા હોવાનો પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ આક્ષેપ કર્યો છે. ખેડૂતોએ તુવેર વાવી છે તેવું સાબિત કરવાનો દાવો કરતા જણાવ્યું કે ધોરાજી તાલુકામાં છ હજાર સાતસો જેટલા ખેડૂતોએ તુવેરની ટેકાના ભાવે નોંધણી કરાવી છે. રાજ્ય સરકાર અને નાફેડ દ્વારા ઓછી ખરીદી કરવી પડે એટલે કે સેટેલાઇટમાં ખેડૂતોએ તુવેર નથી વાવી તેવા બહાના હેઠળ બે હજાર ચારસો પંચોતેર ખેડૂતોની નોંધણી રદ કરી છે. રાજ્ય સરકાર આ મામલે ખેડૂતોને સહકાર આપે તેવી અપીલ હાલ કરવામાં આવી છે.
દાવા સાથે કહું છું અને સાબિત કરી દેવાની પણ મારી તૈયારી છે કે ખરેખર આ ખેડૂતોએ તુવેર વાવી છે. સેટેલાઇટના બાના હેઠળ કે સેટેલાઇટની કાંઈ મિસ્ટેકને કારણે ખેડૂતોની તુવેર ઈરાદાપૂર્વક ખરીદવામાં નથી આવતી. ખેડૂત ખરીદી સેન્ટર ઉપર જાય છે, રાજકીય આગેવાનો પાસે જાય છે, પરંતુ રાજ્ય સરકાર જ્યાં સુધી નિર્ણય ન કરે ત્યાં સુધી ખેડૂતોને આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.